યો હતો વડોદરા શહેરના કેટલાક વિસ્તારોમાં રોડ રસ્તાના કિનારે ઉભા રહીને લારી ગલ્લા ચલાવતા નાના વેપારીઓને વહીવટી શુલ્ક તેમજ ગંદકી શુલ્કના નામે દર મહિને સાતસો થી હજાર રૂપિયા સુધીની પાવતી પાલિકા દ્વારા આપવામાં આવે છે આ પાવતી પેટે ભેગો કરાતો દંડ પાલિકા પોતાની તિજોરીમાં મૂકે છે અને અંતે તો આ લારી ધારકોને ગેરકાયદેસર વેપાર કરવા માટે કેટલીક વાર દબાણ શાખા લારીઓ ઉઠાવી પણ લેતા હોય છે લારી ધારકો દ્વારા પાલિકાની બોર્ડ કચેરીમાં વહીવટી શુલ્કના નામે સાતસો થી હજાર રૂપિયા ભર્યા બાદ પણ હવે પાલિકાના અધિકારીઓ દ્વારા એક લારી દીઠ ત્રણ હજાર સો ની પઠાણી ઉઘરાણી શરૂ કરવામાં આવતા તરસાલી અને મકરપુરા વિસ્તારના વહીવટી બોર્ડ ઓગણીસના લારી ધારકો પાલિકાની કચેરીએ આવી પહોંચ્યા હતા જ્યાં તેઓએ પાલિકાના વોર્ડ અધિકારીઓ દ્વારા થતી ખુલ્લે અહમ ઉઘરાણની સામે વિરોધ વ્યક્ત કર્યો હતો એક તરફ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ નાના વેપારીઓને પગભર કરવા માટે ઓછા વ્યાજની લોન પાલિકા દ્વારા જ આપવામાં આવે છે ત્યારે બીજી તરફ વહીવટી ચાર્જના નામે આવા નાના લારી ધારકો પાસેથી મન ફાવે તેવી રકમ પાલિકાના વોર્ડ કર્મચારીઓ ઉઘરાણી કરી લે છે જેને કારણે આખો દિવસ મહેનત મજૂરી કર્યા બાદ પેટીઓ રડતા લારી ધારકોને ભારે નુકસાન થાય છે ત્યારે મોટી સંખ્યામાં તરસાલી તેમજ મગરપુરાના લારી ગલા ધારકો ખડેરાવ માર્કેટ પાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા જ્યાં તેઓએ ખુલ્લે આમ થતી ઉઘરાણી સામે વિરોધ વ્યક્ત કર્યો હતો મારે પાણીપુરી લારી છે નીરજ સ્કૂલની સામે પાણીપુરી લારી છે તો ત્યાં આવે છે એને ઉઘરા પૈસા ઉઘરાવે તો એને જ લાવો ના કે તમારી લારી ચુસ્કી લેશો તમે લારી આવા મંદિરમાં હજાર લાવવાના કઈ ત્રણ હજાર લાવવા એટલે પછી કમાઈ કમાઈને એમને જરા કરવાનું કમાઈ કમાઈને વોર્ડ નંબર ઓગણીસ માં હતી વોર્ડ નંબર એવું કઈ તને જાણી પાવતી ભરાવો ના કે તમારી લારી લઈ જઈશું તમારી લારી અમે દર મહિને સાતસો રૂપિયા ભરીએ છે ને ભરવા તૈયાર બી છે પાવતી છે દર મહિને એક તારીખે જઈને પાવતી ફરાઈ લેવું ના કે એ લોકો આવી જાય ફરાઈ દેતા હોય દર મહિને આ મહિને મારી હજાર ની પાવતી લઈ ગયા છે મેં તો હજાર ની પાવતી ફરેલો છે વર્ષથી કીધું ના કે હજાર લાવો કે હજાર લાવો કે એવું હારું એવું અમે મકરપુરા બસ ડેપો ની પાછળ થી આવીએ છીએ વૈકુંઠ સામ સોસાયટી ની સામેથી સરકારી સ્કૂલ જોકે હવે અમારી સમસ્યા એ છે કે સાહેબ અમારા લોકોને શું છે કે પહેલાં સાતસો રૂપિયા ભરાવતા હતા કોર્પોરેશન વાળા હવે ભરાવે છે અમને એકત્રીસો રૂપિયા કે એકત્રીસો રૂપિયા તમે ભરો કે અગર એ લોકો નતા લેવા આવતા તો બી અમે ભરવા જતા હતા સાતસો રૂપિયા પણ હવે એકત્રીસો રૂપિયા લેવા આવે છે લોકો અમે નથી ભરતા તો અમને દામધમકી આપે છે કે અમે ઉઠાઈ જઈશું લારી એવું કહે છે હવે અમે એ કહીએ છીએ કે આટલો તો ઘરનો વેરો નથી આવતો એકત્રીસો રૂપિયા મહિને વર્ષે તો તમે કેમ માગો છો આટલા અમે કોઈ સુવિધા નથી કશું નથી પછી કેમ માગો છો અમારી જોડે બસ અને અમે આ ગરીબ માણસો છે બધા ધંધાવાળા છે કોઈ ચાની લારીવાળા છે અને મેં વિધવા બેન છું બરાબર છે છોકરા પાલવીસ કઈ થી કોર્પોરેશન વાળા એની ધમકી મારે છે અમને બે બે જણ આવે છે બોર્ડ નંબર ઓગણીસ માંથી આવે છે નામ નથી કવર પણ બે જણ હા જાણ કરી છે કોર્પોરેશન કોર્પોરેટર અમને એવું કીધું કે બેન અમે લોકોએ રજૂઆત કરી છે પણ એવું લોકોએ એવું કીધું છે કે ભાઈ ભરવા જ પડશે